ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સાંભળીશું Arjun Geeta. જે અર્જુન કૌરવો સાથે યુદ્ધ કરવા ગયા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેનો રથ હાંક્યો હતો, તેના સારથી બન્યા હતા. લડાઈના મેદાનમાં સગા સંબંધીઓને જોઈને માયાથી વશ થયેલા અર્જુને ભગવાન શ્રી કૃષ્ણએ તેનો ધર્મ શું છે તે સમજાવ્યું હતું. તે સમયે ભગવાને શ્રી કૃષ્ણએ અર્જુનને ટૂંકમાં કહી સંભળાવ્યું હતું. તે Arjun Geeta છે. તે કાવ્યમાં છંદોમાં આ રૂપે છે. તો શાંતિથી પ્રેમથી આ Arjun Geeta સાંભળજો ભક્તો. શ્રી ગુરુ પ્રતાપે ગાઈ કૃપા તે સાધુ જન જો, પરિબ્રહ્મ મારો આત્મા મારું મન તે અર્જુન જો. અર્જુન સુણો ગીતા સાર પાંડવ માનજો નિરાધાર જો. અર્જુન એમ જ પૂછ્યું કે સાંભળો વૈકુંઠરાય જો, કહો સાર ગીતાનો મને નિજ ભક્તનો મહિમાય જો. ત્યારે શ્રી હરિ ઓચરિયા અર્જુન ધરજો મન જો. જે સાર ગીતાનો સાંભળે અવતાર તેનો ધન્ય જો. ચૌદ લોક જે વશમાં હરે બ્રહ્માંડ કેરો ભાર જો. એ ધન્ય મારા દાસને રાખે હૃદય મોજાર જો. જલ મધ્ય જેમ વસે પગમાં તેને સ્પર્શે નહીં લગાર જો. તે ચિહ્ન મારા ભક્તનું વળગે ન વિષય વિકાર જો. સંસારમાં સરસો રહે ને મન મારી પાસ જો. સંસારમાં લેપાય નહીં તે જાણ મારો દાસ જો. મુજ ભક્ત તે મુજને ભજે હૈયે હોય હે હંમેશ જો. તો ભક્ત તેને જાણીએ જે કરે ન કોઈ દ્વેષ જો. કરમાહી તુલસી કરણે તુલસી કંઠે તુલસી હાર જો. બહુ તિલક છાપા શોભતા મુજ ભક્તનો શણગાર જો. સાચા સાધુને જાણે નહીં પાખંડી પૂજે લોક જો. જે દંભ આડંબર કરે તે જાણું સર્વ ફોક જો. ઉત્તમ વર્ણ થઈ નહીં ભજે કહીએ એને ચંડાલ તે. ચંડાલ થઈ મુજને ભજે તે જાણ મારો દેહ જો.
મુજ ભક્ત કેરે કારણે અવતાર લીધા દશ જો. હું નિરંજન નિરાકાર, મને ભક્તે કીધો વશ જો. વળી વૈકુંઠ કેરે કારણે ગયો વસવા વન જો. રાવણને મારી રાજ આપ્યો વિભીષણ રાજન જો. દુર્વાસા ઋષિએ દુભાવ્યો મુજ આત્મા અંબરીશ જો. ભયચક્ર મેલી છેદિયો મેં ભલી લગાડી શીખ જો. બલિરાયને મેં બાંધ્યો દેવીનો કીધી વહાર જો. દેવોને કીધી વહાર જો. પાતાલ આપ્યો રાયને ત્યાં હું રહ્યો છડીદાર જો. ગોકુલ વિશે હું અવતર્યો શિરે પીંછ ધરતો મોર જો. હું માખણ ખાતો ચોરીને ચુગમાં કહેવાયો ચોર જો. મા જશોદાએ બાંધ્યો હું જોડી ઊભો હાથ જો. હું દીન થયો તે દાસનો જે ચૌદ ભુવનનો નાથ જો. વળી ઇન્દ્ર જ્યારે કોપ્યો ત્યારે કોઈએ ન આવ્યું આડજો. ગોકુળ રાખ્યું રેલતું ગોપીને લડાવ્યા લાડજો. સોળસો સ્ત્રીઓમાં હું રમ્યો મારો કોઈ ન જાણે ભેદ જો. મારા ભક્ત કેરે કારણે મને કહે લંપટ વેદ જો. વિરંચી વાછરડું હરી ગયો તે થયો મહા અધર્મ જો. હું નવા નિપજાવી લાવ્યો મારો કોઈ ન જાણે મર્મ જો. મામાને હું મળવા ગયો ત્યાં મળી કુબજા નાર જો. થોડાક ચંદનને કારણે મેં આપ્યું રૂપ અપાર જો. વળી પ્રથમ પોળે પેસતા પરિચરે દીધી ગાળ જો. મેં મારીને વસ્ત્રો લીધા સોહાવિલ્યા ગોવાળ જો. વળી ત્યાંથી આગળ ચાલતા માલણ લાવી હાર જો. મેં અર્થ સાધ્યો એહનો આપ્યા પદાર્થ ચાર જો. વળી માર્ગમાં નાવિક મળ્યો ને આપ્યું દર્પણ હાથ જો. પૂર્યા મનોરથ તે તણા મેં રાખ્યો મારી સાથ જો. સંબંધી જનને જેહણે ચાંડાલનો તે અંશ જો.
મારા ભક્ત કેરે કારણે મેં માર્યો મામા કંસ જો. મેં સુદામાને સંતોષિયો તાંદુલ કણને કાજજો. સંપત્તિ આપી તેહને નવનીધ સુદ્રા રાજજો. એકવાર વિદુર ઘેર જઈ આરોગ્યા ભાજી પાનજો. મેં લાડ પાળ્યા દાસના રાજાના તોડ્યા માનજો. એકવાર હું વનમાં ગયો ત્યાં વન હતું ઘન ઘોર જો. ભાવ જોયો ભીલડી તણો ખાધા મેઠા બોર જો. કૌરવનું કુળ સંહાર્યું મેં સાર્યો સાદારો અર્થ જો. હું ચૌદ ભુવનનો રાજીયો મેં હાક્યો તારો રથ જો. અમે ઘણા મળી ગોવાળિયા રમતા ગયા મહાવન જો. બહુ ભાવ જોઈ ઋષિ નારનો અમે જાચી લીધા અન્ન જો. પ્રહલાદ પિતાએ પજવ્યો મેં સ્તંભમાં પૂર્યો વાસ જો. તે દુષ્ટને વિદારીને ઉગારી લીધો દાસ જો. વળી ધ્રુવને ખૂબ દુભાવ્યો ને કાઢ્યો વનવાસ જો. તે બાળકે મને વશ કર્યો ધન્ય ધન્ય મારો દાસ જો. ચંદ્રાહાસને હરિચંદ્ર રાય એ ભક્ત મારા જે હજો. પડી વિપતિ પણ નહીં વિસર્યા મુજ મુકટ મણિ એ હજો. જ્યારે સુંધવાને નાખ્યો તાતે તેલ કઢની માહજો. મારા દાસને ઉગારવા હું દોડ્યો તેની પાસ જો. દ્રૌપદીના પટકુળ ખેંચિયા હું પાસ નહીં તે કાળજો. મારા દાસને વેળા પડી ત્યારે તુર્ત લીધી સંભાળજો. પાંચાળીને જ્યારે પરહરી પાસે હતા પાંચ વીર જો. મેં પ્રગટ થઈ ત્યાં પૂરિયા નવસો નવ્વાણું ચીરજો. એક કોળીએ કૌતુક કીધું ને લીધું મારું રૂપ જો. રાજાને કન્યા પરણ્યો પરદલ કોપ્યો ભૂપ જો. મેં ત્યાં જઈને શું કર્યું મુજ તેજ મૂક્યું સારજો. પરદલનો પરાજય કર્યો કીધી ભક્ત્યની વહારજો. અજામેલ જે મહાપાતકી પાપીણી ગુણ કાજે હજો. જે સ્મરણ કરતા માહરું વૈકુંઠ પામ્યો તે હજો. ગજરાજને ગ્રાહે ગ્રહ્યો ત્યાં લીધું મારું નામ જો. ત્યાં એક કરતા બેવના અર્જુન સિંધ્યા કામ જો. હું ને મારા ભક્તમાં અંતર ન હોય લગારજો.
મુજ ભક્તને નહીં ઓળખે તે ભૂલી ભમે સંસાર જો. મારા ભક્ત સુખી તો હું સુખી, દુખી તો દુખી જાણજો. મારા ભક્તને જો કોઈ દુભાવે તો મને લાગે બાણ જો. સ્વર્ગ મૃત્યુ પાતાળમાં છે, જલથલ મહી મુજ વાસ જો. સુણ ઇન્દ્ર સુત તુજને હું થકી વધુ અદકો દાસ જો. હું યોગ યજ્ઞે નહીં મળું, નહીં તપ તીર્થ કે દાન જો. અર્જુન મહિમા જાણજે, મારું ભક્તિ છે જ્ઞાન જો. હું ભક્તની સંગે ફરું, મને ભક્તનો આધાર જો. અર્જુન મહિમા જાણજે, કહેતા ન આવે પાર જો. હરિભક્તિ મહિમા સુણી અર્જુન પામ અર્જુન પામ્યો હરખ અપાર જો. મૂર્છિત થઈ અવની પડ્યો, નેત્રે વહે જલધાર જો. Arjun Geeta આ સાંભળે ને ગાય જે નરે નાર જો. તે ભક્ત નક્કી પામશે પદ અવિચળ નિરાધાર જો. એ ભક્તિ મહિમા મારો કોઈથી કળ્યો ન જાય જો. જેનું ભાગ્ય હોય તે અનુભવે, ધનદાસ ગીતા ગાય જો. ગીતા સમાપ્ત. મિત્રો, જો Arjun Geeta રોજ સાંભળવામાં આવે તો આપણને બધા જ પાપોથી, કષ્ટોથી મુક્તિ મળે છે અને ભગવાન વૈકુંઠ ધામમાં વાસ મળે છે. તો મિત્રો, આ Arjun Geeta સાંભળજો અને લોકો સુધી પહોંચાડજો, શેર કરજો અને બધાને સંભળાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.